નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મકુંડલીમાં તૃતીય ભાવમાં જો શુક્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં ત્રીજા ભાવ યા તો તૃતીય ભાવ અથવા આપોક્લીમ ભાવ એવું જેને કહીએ છીએ એમાં અર્થાત નાના ભાઈ બહેન, આવડગત, હોશિયારી, કાર્યદક્ષતા અર્થાત કેપેબિલિટી અને કાર્યક્ષમતા અર્થાત કેપેસિટી એવું જેને કહીએ છીએ એ તથા વાણી, વાચા, ભાષા પ્રવાહિતા અને સાથે જ ભાષાકીય વ્યવહારો, સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના માધ્યમો કે સાધનો એની સાથે સંબંધિત બાબત. આવી બાબત જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ બુધની રાશિ ત્રણ અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં શુક્ર નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તથા સાથે જ આ શુક્ર જે છે એ પરમ ચતુર આચાર્ય સમાન ગ્રહ છે અને એના કારણે જ પરાક્રમ ક્ષમતા અને બુદ્ધિ ચાતુર્ય એમ બંને બાબત એના બળના વિશેષ પ્રયોજન દ્વારા ધન ઉપાર્જન યા ધન કમાવાની બાબત અને ધનની વૃદ્ધિ એની બાબત એમાં સારી શક્તિ કે સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે તથા સાથે જ તમારા કુટુંબ યા પરિવારના સભ્યોથી સારો મનમેળ કે સાથ સહકાર જે છે એ જીવનની દરેક બાબત, વિગત યા વિષય વસ્તુ એના સંદર્ભમાં હર હંમેશ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ રોજગારના માર્ગથી જ તમને સારા પ્રમાણમાં ધન એ પણ પ્રાપ્ત કરાવશે. જીવનની સારી કે ખરાબ એમ કોઈ પણ સ્થિતિમાં સ્ત્રી પાત્ર યા તમારી પત્ની એનાથી ઉત્તમ કહેવાય એવો સાથ અને સહકાર એ હર હંમેશ તમને પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ બીજા ભાવનો યા તો દ્વિતીય ભાવ યા પણફર સ્થાન એવું જેને કહીએ છીએ એ ભાવનું અર્થાત ધન, ધન સંચય, કુટુંબના સભ્યોથી મનમેળ કે મનમોટાવ એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે એ ભાવમાં આવતી રાશિ એના સ્વામી તરીકે પોતે જ થોડાક અંશે બાધક યા તો બંધન કરતા બને છે અને એના કારણે જ તમને તમારા ભાઈ બહેન અને જીવનસાથી, અર્થાત જો તમે સ્ત્રી જાતક છો તો તમને તમારા પતિથી અને જો તમે પુરુષ જાતક છો તો તમને તમારી પત્નીથી મળનાર સુખ અને શારીરિક માનસિક સંતોષ એની બાબત એમાં કોઈને કોઈ રીતે અડચણ કે ઉણપયુક્ત સ્થિતિ જે છે એવી બાબત એ તમને પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ પોતાની એકમાત્ર સાતમી દ્રષ્ટિથી ભાગ્યસ્થાન, ભાગ્ય આધારિત બાબતો, ધર્મ ભાવના, આસ્થા યા નાસ્તિકતા તથા સાથે જ ભાવિ જીવન સ્થિતિ બાબત અને જીવનમાં ભાગ્યનો સાથ મળવા યા ના મળવા વિશેની બાબત, એવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ ગુરુની રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર અને ગુરુ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે અને એટલે જ હોશિયારી કે ચતુરાઈના વિશેષ યોગ દ્વારા ભાગ્ય આધારિત બાબતની વૃદ્ધિ એ તમારા જીવનમાં તમને પ્રાપ્ત કરાવશે. કંઈક અંશે ધાર્મિક બાબતો અર્થાત પૂજાપાઠ, વિધિ વિધાન, કર્મકાંડ, દાન પુણ્ય એના જેવી બાબતનું રુચિપૂર્વક પાલન એ તમારી પાસે કરાવશે. પુરુષાર્થ અને કર્મના સંયોગ દ્વારા તમને કુટુંબમાં ભાગ્યશાળી તરીકેની પ્રતિભા એ પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.